છે. અહીં એક માલધારીના પિસ્તાળીસથી પચાસ જેટલા ઘેટા બકરાનું રાત્રિ દરમિયાન મૃત્યુ થયું છે. મૃત પશુઓના શરીર પર ઈજાના નિશાન મળી આવ્યા છે, જેના કારણે વન્ય પ્રાણીના હુમલાની શંકા સેવાઈ રહી છે. આ ઘટનાથી સમગ્ર પંથકના પશુપાલકોમાં ભયનો માહોલ છવાયો છે. jamnagar જિલ્લાના લાખાબાવળ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં એક માલધારીના પિસ્તાળીસથી પચાસ જેટલા ઘેટા બકરાનું રાત્રિ દરમિયાન મૃત્યુ થયું હતું અને મૃત પશુઓના શરીર પર ઈજાના નિશાન મળી આવ્યા છે, જેના કારણે વન્ય પ્રાણીના હુમલાની શંકા સેવાઈ રહી છે. આ ઘટનાથી સમગ્ર પંથકના પશુપાલકોમાં ભયનો માહોલ છવાયો છે.
પશુ ચિકિત્સા અધિકારી jamnagar. હાલ jamnagar તાલુકાના લાખાબાવળ ગામ ખાતેથી સરપંચશ્રી દ્વારા ટેલિફોનિક જાણ થતાં કે ઘેટા બકરાઓનું મૃત્યુ થયેલ છે. હાલ અમે લોકો પશુપાલન વિભાગની ટીમ દ્વારા અમે સ્થળ મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ. સ્થળ મુલાકાત.